તો ચિંતાની અસર કેવી શરીર ઉપર થાય છે? ચિંતાને કારણે પાચન તંત્ર તમારું બગડે. જે માણસ બહુ ચિંતામાં રહેતો હોય એનું પાચન તંત્ર બગડે. પાચન તંત્ર પાચન બરાબર ન થાય એટલે શરીર બગડ્યા વિના રહે નહીં. જે વધારે ચિંતામાં રહે, આ ઘણીવાર વિદ્યાર્થીઓ પરીક્ષાની ટેન્શનમાં પણ શરીર બગાડતા હોય છે. હા, મહેનત કરવાની, પુરુષ પ્રયત્ન કરવાનો, આપણું કરવાનું હોય એ કરવાનું, પણ એમાં બહુ ચિંતા કરીએ કાંઈ થઈ ન જાય. લ્યો, ટેન્શન ખોટી ચીજ છે. હા, પુરુષ પ્રયત્ન કરવો જોઈએ દિલથી, પણ પછી ટેન્શન કરવાથી, ચિંતા કરવાથી શું થવાનું? તો ચિંતાને કારણે પાચન તંત્ર બગડે અને એનું શરીરનું સ્વાસ્થ્ય બગડે. ચિંતાને કારણે ઊંઘ બરાબર ન આવે, ઊંઘ બરાબર ન આવે એટલે શરીર બગડે. શરીરની બે ત્રણ ચીજો છે ને બહુ મહત્વની. એક તો પાચન બરાબર થવું જોઈએ અને બીજી ઊંઘ પૂરતી થઈ જવી જોઈએ. ઊંઘ જેટલી ઓછી રહે અને પાચન તંત્ર જેટલું બગડેલું રહે એટલું સ્વાસ્થ્ય બગડે. એટલે ચિંતામાં પાચન તંત્ર હરખું ન થાય અને ઊંઘ હરખી ન થાય એટલે માણસનું સ્વાસ્થ્ય બગડે. અતિ વિચારો કરવાથી ઘણીવાર માણસને વિચાર વાયુ થઈ જાય. મારી પાસે આવા બધા પેશન્ટો આવેલા છે, વિચાર વાયુ થઈ જાય, પછી એને અખંડ ભય જ લાગ્યા કરે, અખંડ ડર લાગ્યા કરે, ગભરાણા કરે, આવું માણસને થઈ જાય. કાંઈ કરવાનું મન ન થાય, કોઈની હારે બોલવાનું મન ન થાય, કોઈની હારે વાત કરવી ગમે નહીં, પરિવારમાં ક્યાંય રહેવું ગમે નહીં. આ ચિંતામાં ને ચિંતામાં વિચારવાયુ થઈ જાય માણસને. અને ચિંતાને કારણે ઘણીવાર માણસ આત્મઘાત પણ કરી લે છે. આ ચિંતા આટલી બુરી ચીજ છે. એટલે ચિંતિત રહેવું નહીં, પણ કેવું રહેવું? મોજમાં રહેવું. હવે ચિંતાની અસર બીજી કેવી થાય? વિદ્યાભ્યાસ અને ધંધા ઉપર પણ થાય. હા, બહુ પરીક્ષાની ચિંતા કે બહુ કંઈ બીજી ત્રીજી ચિંતા, એ માણસ પછી હરખી પરીક્ષા ન આપી શકે, સરખો વિદ્યાભ્યાસ ન કરી શકે. જે માણસ અતિશય ચિંતામાં રહેતો હોય, ચિંતાને કારણે અન્ય વિચારો આવ્યા જ કરે, એટલે ધંધામાં પૂરું ધ્યાન આપી શકે નહીં, એનો ધંધો પણ બગડે ચિંતિત માણસનો. ચિંતાને કારણે મન પ્રસન્ન ન રહે, એથી એને કાર્ય પણ સારું ન થાય. માણસ ચિંતિત હોય ને હીરા ઘસવા ગયો એટલે લગભગ મથાળાના તરખુણિયા તળિયે જ વયા જાય, ધારું કાપી કાપીને વયા જાય. પેલાના જમા હવે અટાણે કેમ ઘાત આપણને ખબર, પેલી થોડીક આપણને એટલી ખબર, એ ઉડાય તરખુણિયા અહીંયા વયા જાય. લ્યો, તળિયાનો ભાલો તો છે ને આમ ટીકું તોડીને સામે ભાલે ભટકાતો હોય.
સામે ભાલે ઠેઠ ભટકાતો હોય અને હીરા ઉડી જાય ને તૂટી જાય ને હરખું થાય જ નહીં. કોઈ પણ કામ તમે જોજો, ચિંતામાં હો ને, આ કરિયાણાની દુકાન ચલાવતા હો ને ચિંતામાં હો ને, એમાં ગ્રાહક જો આવીને બે ત્રણ વાર કાંઈ કામ જરાક બોલી જાય ને, લેવું એટલે ને ચાલતો થાલ નથી દેવું મારે, તો ગુસ્સો જ આવી જાય. ચિંતિત માણસને ગુસ્સો તરત આવી જાય. લો, હા, એ આ બહુ પાકું છે. એક બેન કરિયાણાની દુકાને ગયેલા, તો કે સૂકા મરચા આપો, એ કે એમ સૂકા મરચા આપો. ત્યાં ભાઈ જે હતો ને કરિયાણાવાળો, એ કે લીલા મરચા આપ, લીલા મરચા આપી કે. આ બેન તો ખારા દૂધવા જેવા થઈ ગયા, ઘરેથી એની પતિ હારે બાંધીને આવ્યા છે, જે હોય તે ખારા દૂધવા છે. તને એ કે કહું છું કે સૂકા મરચા દેવાનું, તું કહેશો કે લીલા મરચા દેવાનું. કરિયાણાવાળો કે બેન શાંતિ રાખો, લીલા મારી પત્નીનું નામ છે, એ ગોડાઉનમાં છે, એને હું કહું છું કે લીલા મરચા આપ એમ. પણ ત્યાં તો આ તમારે આમ તપી જ ગયા બેન, સમજાણું, ફૂલે ફૂલ. ચિંતાવાળો માણસ છે ને તમે જોજો એને ગુસ્સો બહુ આવે, એટલે મોજમાં રાખો. આ વક્તા હોય એ જો મોજમાં હોય ને તો સારી કથા સંભળાવે, મોજમાં ન હોય ને તો પછી કથા હરખી થાય જ નહીં. લ્યો, એ બહુ પાકું છે. એટલે એને એને મોજમાં રાખવા પડે વક્તાને. હો, તમારે કથા સારી સાંભળવી હોય ને તો એને મોજમાં રાખો. ને મોજમાં નો, મોજમાં બસનો ડ્રાઈવર ન હોય તો રોદો તારવે જ નહીં. લ્યો, જે ડ્રાઈવર મોજમાં ન હોય ને એ રોદો તારવે જ નહીં. બમ બમ તો તમારે ઉલાડે જ જાય, વાહેલી સીટવાળાનું શું થાય ખબર નહીં. મોજમાં હોય માણા તો કામ સારું થાય, મોજમાં ન હોય એટલે એનું કામ બગડ્યા કરે, કોઈ કામ સારું ન થાય મોજમાં ન હોય. એટલે આ વક્તાઓ જે વ્યાસપીઠ ઉપર બે ને પછી માયક સંચાલકો ઘડીક એના ગુણો ગાય, આજે આપણને આવા સારા વક્તા મળ્યા છે, સદગુણનો ભંડાર છે ને શું એની વાણી ને શું એનો પ્રભાવ, એ મૂળ પંપ મારીને વક્તાને મોજમાં લાવવાની વાત છે. વખાણ છે એટલું કોઈ મોજમાં ન લાવી શકે મગનલાલ, સમજાણું? હા, વખાણ કરો ને માણાને એટલે આમ માણા મોજમાં આવી જાય. એટલે એ આમ થોડું થોડાક એવા વખાણ કરે ને માઇક સંચાલક હોય વક્તાના, એટલે વક્તા મોજમાં આવી જાય. પછી બે કલાક સુધી એ તમારે ધબધબાવે જાય, પછી પછી બહુ એનો વાંધો ન આવે, કારણ કે કોટામાં લાવવો પડે.
લ્યો, એમાંય ઘરના આગેવાન હોય, કંપનીના આગેવાન હોય, કોઈ સંગઠનના આગેવાનો હોય, એ જો ચિંતિત રહે તો એની પાછળ હજારો માણસો ચિંતિત થાય. એનું એ ચિંતિત રહે તો બહુ મોટું કાર્ય બગડે. જેટલો જેમ મોટો માણસ, જેટલો જે ઊંચા સ્થાને માણસ, મોટો માણસ, એની નીચે ઝાઝા માણસો હોય, એ જેટલો ચિંતિત રહે એટલું બધાનું કાર્ય બગડે. અને એ જેટલો મોજમાં આવી જાય એટલું બધાનું સારું થાય, ભલું થાય. એટલે ચિંતિત રહેવું ને મોજમાં રહેવું બહુ બહુ સમજવા જેવો પોઈન્ટ છે આખો. કયો લ્યો હાલો. અને અમુક વાત તો તું અહીંયા બેહું પછી જ આવે છે, વ્યાસપીઠે બેહું ને ત્યારે જ આવે છે. બહુ સમજવા જેવી આ વાત છે. એટલે આગેવાન માણસોને મોજમાં રાખવાની વાત આવી. કોઈ માણસ એક ટીમ લઈને કામ કરતો હોય તો એના ટીમના માણસોને મોજમાં રાખવા, તો એ કામ સારું કરે. જરાક એમ થાય એટલે જરાક શાબાશી આપી, વાહ પણ વેલડન વેલડન, એમ એમ કરવું પડે એમ. એટલે બીજું કાંઈ ન હોય. આ એકાદો કેચ પકડે ક્રિકેટના ઓલામાં તો તરત બધા કેમ જઈને આમ માથે આમ પકડી જ લઈને માથે હાથ ફેરવવા મળે ને તાલીઓ વગાડે, તો બીજી વાર પાછો ધ્યાન રાખે, પડી નહીં, કેચ પકડે. હવે સારું કામ કરે ને કોઈ કંઈ બિરદાવે જ નહીં, તેને એમ થાય કે અહીંયા કાંઈ કોઈને કંઈ ગણ જ છે, તે જવા દ્યો એ કે. એટલે આ બધાને મોજમાં રાખવાની વાતો આવી. મોજમાં રાખો બધાને. મોજમાં રહે તો જ કાર્ય સારું થાય, મોજમાં ન હોય એટલે કાર્ય કોઈ સારું થાય નહીં. તમે જોજો ને, તમારા ધર્મપત્ની મોજમાં હોય, હા, ત્યારે રસોઈ બનાવે તમે જોજો, તમને આમ રોંઢે ચાર વાગ્યે જ ફોન મળે કરો કે આજ તમારા માટે શું બનાવવું, હે આજ તમારા માટે શું બનાવવું, એટલે સમજી લેવાનું આજ બાઈ મોજમાં છે. મોજમાં હોય એટલે આમ અગાઉથી ફોન મળે આવવા, અને એવું સરસ તમારી મનગમતી આઈટમ બનાવી રાખે, ન પૂછો વાત. અને જેદી કંઈક ઉદાસ હોય, ચિંતિત હોય, તેદી તમે જોજો રસોઈ હરખી બને જ નહીં. એટલે ભાઈઓએ પત્ની દેવીને પણ મોજમાં રાખવી, એને પણ મોજમાં રાખવી. પત્નીઓ હોય એણે પોતાના પતિને મોજમાં રાખવા, તો એ સાંજે આવે તો કંઈક તમારા હાટું મનગમતી ચીજ લેતા આવે. અને ખાસ કરીને આખું વરસ ન રાખી શકો તો દિવાળી ઉપર તો પતિને મોજમાં રાખવા જ. નવરાત્રિથી મોજમાં રાખવાનું શરૂ કરી દેવું એટલે દિવાળીએ શોપિંગ બોપિંગ સારું કરાવડાવે. મોજમાં હોય એટલે માણસને દેવાનું મન બહુ થાય, દાન કરવાનું, કંઈક સત્કર્મ કરવાનું, કંઈક લઈ દેવાનું. મોજમાં હોય એટલે બધું થાય. ચિંતામાં હોય એટલે કાંઈ ન થાય. ચિંતામાં હોય ને તમે કહો હાલો આઈસ્ક્રીમ ખાવા જો, માર નથી ખાવું. તમે જોજો ચિંતામાં હોય ને માણસ, તમે એમ કહો હાલો ને પછી આઈસ્ક્રીમ ખવડાવું તો માર નથી ખાવું, એમ નો નો મજા આવે. કદાચ તમે લઈ જાઓ ને આઈસ્ક્રીમ ટાઢું ખાતો હોય પણ તોય માલપાતી ગરમ જ થતો જતો હોય. ચિંતા ચીજ જ એવી છે આખી. ઘનશ્યામભાઈ કયો હાલો. એટલે મારે ને તમારે બધાયને આ પોઈન્ટ સમજવા જેવો છે. ચિંતા ઓછી કરીને મોજમાં રહેવું.